ખેડોઇમાં ભાજપ કાર્યકરોને પ્રવેશ બંધી. અંજાર તાલુકાના ખેડોઈ ગામમાં જ્યાં સુધી પરષોત્તમ રૂપાલાની ટીકીટ રદ કરવામાં નહીં આવે અને જાહેરમાં સમાજ સામે માફી નહીં માંગે ત્યાં સુધી ભાજપના કોઈપણ ઉમેદવાર કે કાર્યકરો ખેડોઈ ગામમાં ચૂંટણી પ્રચાર કરવા આવે નહીં તેવી ગ્રામજનો દ્વારા ભાજપ પક્ષનો બહિષ્કાર કરતા કહ્યું હતું. આ બહિષ્કારમાં ક્ષત્રિય સમાજના અગ્રણીઓ, યુવાનો જોડાયા હતા તેવું અંજારના સ્થાનિક પ્રતિનિધિઓએ કહ્યું હતું.
દશરથસિંહ વાઘેલા.
અને આજે જે મિટિંગ થઈ એમાં આપ ગ્રામ વતીથી શું નિર્ણય લીધો છે તે જણાવશો પ્લીઝ.
સમગ્ર ગામ વતીથી અમારો એક નિર્ણય છે કે રૂપાલા સાહેબે જે ક્ષત્રિય સમાજના જે વિષયમાં ટિપ્પણી કરી છે એ એક અભ્રંશ શબ્દો જે વાપર્યા છે એ ન વાપરવા જોઈએ. અને જો એક આટલી ઊંચા પદ ઉપર બેસી અને જો જાહેર ચર્ચામાં એમ કહેતા હોય કે પાણી ને વાણી બે વિચારીને વાપરો, તો પેલા પોતે કયા પદ ઉપર છે તેમને બરોબર ધ્યાનમાં જ છે અને આવા શબ્દો ન જ બોલવા જોઈએ, કારણ કે ક્ષત્રિય એ ધર્મના રક્ષક છે અને આજ અનાદિકાળથી એમનું સ્થાન જે જગ્યાએ છે એને એક બાપુ તરીકે સંબોધવામાં પણ આવે છે. અને અમને પક્ષનો કોઈ વિરોધ નથી, પક્ષથી અમને કોઈ વિરોધ નથી. અમને તો એક જ વિરોધ છે કે જે આના વિષય નહીં પણ કોઈ પણ જ્ઞાતિના વિષય ઉપર દીકરી, બેન દીકરી ઉપર ન બોલવું જોઈએ. ખાલી ક્ષત્રિય ધર્મ વિષય નહીં, કોઈ પણ બેન દીકરી છે એ અમારી મા બેન દીકરી સમાન જ છે અને આવું બોલવું એ એક નેતા માટે એક ખરાબ વસ્તુ છે જોવા જઈએ તો. અને આવું બોલવાથી એની અસર સમગ્ર આજ ગુજરાત નહીં પૂરા દેશના હમણાં જે ચૂંટણી આવશે એના ઉપર પડશે. અને વધારે પૂરતા અહીંયા કારણે અમને ભાજપથી કોઈ વિરોધ નથી, પણ જો રૂપાલા સાહેબની ટિકિટ પાછી ખેંચવામાં નહીં આવે તો અહીંયા કારણે આનું પરિણામ ખરાબ આવશે એ નક્કી છે. નિર્ણય છે કે આ જો ટિકિટ પાછી ખેંચવામાં નહીં આવે તો એનું જે ચૂંટણી છે એમાં પરિણામ ખેડોઈ ગામનું 5 એનું જે વોટિંગ છે એ બતાવી દેશે કે ગામથી શું છે અને ગામથી શું થઈ શકે એમ છે.
ધન્યવાદ.